તો આપણા આ ઝાડવાને લાગી ગયા એટલે 101 નંબર આવવા માંડ્યો અને આપણા ઝાડવામાં પણ એકદમ રધી આવી જાય જુઓ. તો મિત્રો, પાણી પાયા પછી આપણને એટલો ફાયદો થયો છે જુઓ. તો જુઓ મિત્રો, આ પ્રોફેનોફોસ રહી, ઇમિડાને બે મિક્સ અને આ આપણું જે દ્રાવણ રહ્યું ગર અને દૂધનું. પેક બહુ કરવું પડે, ગંધાઈ બહુ, એનો ગેસ જ એવડો થાય છે. તો મિત્રો, આ રીતે આપણે નળી ફેરવતી જ રહેવી પડે છે જુઓ, નકર આમાં એવું થાય કે આ દવા એક જગ્યાએ પડી જાય તો આપણા પાનને અમુક ઝીણી સિંગ હોય એ પણ ભરી જાય. હલો મિત્રો, અટાણે વાગી ગયા છે સવારના 9 અને આપણે આવી ગયા છે આપણી ગાયું મૂકવા. તો જુઓ મિત્રો, ગાયું મૂકવાનો રસ્તો કેવો છે એ તમને બતાવું. તો જુઓ મિત્રો, આ નેર રે એમાં આયલ્યું આવે આપણી ગાયું કે એકદમ બીક જેવું લાગે, એટલે આપણે અટાણમાં ભાઈ સરવા મૂકવા આવ્યા છીએ અને બધું આપણે જોઈને નિરાંતે મૂકશું. આખું બીડ આપણે ચેક કરશું, કેમ કે એમાં ખાડા ખબડા જેવડા છે. તો હું હમણાં તમને બતાવું. તો જુઓ મિત્રો, અહીંથી એનો રસ્તો છે, તો અહીંથી ચડી જાય અને આ બધી ફરતી નેર છે અને આ રહ્યું ફરતું બીડ છે. તો આમાં ખાડા બહુ છે, તો આપણે જઈ અને જોઈ લેવું પહેલાં. તો ભાઈ, આપણે આવી ગયા છીએ અટાણે મૂકવા અને આપણે બધું ચેક કરીએ છીએ, કેમ કે આપણે અહીંયા આ બાજુ આવજની પણ બીક છે, હમણાં 8-10 દી થયા. તો જુઓ મિત્રો, આવી રીતના ટુવા છે કંઈ. આમાં બેઠા હોય તો ભાઈ આપણને ખબર પણ ન પડે, આમાં બેઠો હોય તો ભાઈ આપણને ખબર પણ ન પડે. જો આ રીતના વાયા જ છે બધી. એટલે ભાઈ આપણે કાયમી સવારમાં આ રીતે ચેક કરી લઈએ પહેલાં, પછી આપણે ગાયોને રેટી મૂકીને જઈએ છીએ. અને બને ત્યાં સુધી તો ભાઈ આપણે 5 વાગ્યે લઈ જઈએ છીએ અને બપોરે પણ લઈ જઈએ છીએ, કેમ કે અટાણે તો ભાઈ આજુબાજુમાં વાડીએ હોય એટલે ઓછો વાંધો આવે, અને તો પણ ભાઈ કંઈક મોડો નીકળ્યો હોય અને આવી ખાઈડું ને પાણા છે એમાં બેસી જાય. જુઓ તો વધારે તો આ રીતના ખાડા જ છે, કેમ કે આપણે પણ ન દેખાઈએ, તો બે સાઈડ છે. તો જુઓ, અહીંયા પણ આ રીતની ઓકરી છે, તો આમાં બધે આપણી ગાય સરસી. હવે જો આપણે આટો મારી લીધો, હવે આપણે આવશું બપોરના 12 વાગ્યે. તો હવે તો આજુબાજુમાં વાડીએ બધા હોય એટલે કંઈ બીક ન રહીએ, તો પણ આપણે આટો મારી લઈએ છીએ કાયમ આવી. અને બાકી તો આપણી અહીંયા એક ખેતર મૂકીને ફરતું મિત્ર જંગલ જ છે, એટલે ધ્યાન રાખવું પડે આવતા જતા. તો હાલો મિત્રો, હવે આપણે અટાણે ધંધે ચડી જઈએ, કેમ કે થોડા થોડા કામ છે એ પતાવીએ. તો મિત્રો, આજે આપણે છાંટવાની છે દવા. તો જો આપણી તુવેર કંઈક આ રીતની થઈ છે ને હવે આપણે આમાં અટાણે બાવા ને એવું બધું લાગે છે, બાવા અને ઈર, કેમ કે સેલો ડોઝ મારવો જોઈએ અને આની પછી પણ એકાદો આપણે કદાચ મારવો પડે, કેમ કે ઓલા બાવા આવે છે એ ભાઈ તુવેર સૂંઘી લે છે, એટલે એના હિસાબે આપણે હજી એક ડોઝ પણ મારવો પડે. તો મિત્રો, આપણે ડોઝ મારીએ એ તો તમને ખબર જ હશે. તો આપણે એ જ ડોઝ માર્યા છે અને આ પાંચમો ડોઝ આપણે મારીએ છીએ. અને તુવેર જુઓ મિત્રો, કંઈક પાક ઉપર હોત છે અને કંઈક હજી કાચી છે અને ફાલ પણ છે. તો મિત્રો, આ તુવેરનું કામ એવું છે કે જેમ પાણી પાવે એ રીતે આપણને ટૂંકમાં ફાલ આવ્યા જ કરે છે.
ને તુવેર તો મિત્રો એવી છે કે આડાઅવળી પડી ગઈ છે ને દવા છાંટવી પણ થોડું મુશ્કેલ થાય આજ પહેલે તો આડાઅવળી અટવાઈ ગઈ છે અને પડી ગઈ છે. હાલો તો ભાઈ, આપણે કરી દીધું છે અટાણ દવા છાંટવાનું ચાલુ અને આ બધું ભાઈ બાંધવું પડે, કેમ કે આ દવા ગંધાય છે બહુ અને આપણે છાંટીએ છીએ એ દર વખતે એ જ દવા ભાઈ. તો જો મિત્રો, આ પ્રોફેનોફોસ રે, ઇમિડાને બે મિક્સ ને આ આપણું જે દ્રાવણ રહ્યું ઈ ગર અને દૂધનું. તો હાલો આપણે હવે ફટાફટ છાંટી દઈએ, કેમ કે આ બધું ભાઈ પેક બહુ કરવું પડે, ગંધાઈ બહુ, એનો ગેસ જ એવડો થાય છે. તો હાલો આપણે છાંટી દઈએ હવે. કે મિત્રો, થોડીક હાલવાની પણ તકલીફ છે અટાણે તુવેર તમને બતાવવું હમણાં. અને મિત્રો, આ રીતે આપણે નળી ફેરવતી જ રહેવી પડે છે જુઓ, નકર આમાં એવું થાય કે આ દવા એક જગ્યાએ પડી જાય તો આપણા પાનને અમુક ઝીણી સિંગ હોય એ પણ બળી જાય. અને આડાઅવળી અટવાઈ ગઈ છે તુવેર, એટલે આપણે મોપ પણ ધીમો રાખવો પડે, નકર એક જગ્યાએ દવા પડી જાય તો પછી પાનને આપણે જે ઝીણી સિંગ ને ફૂલ ને હોય એ બળી જાય. હાલો મિત્રો, આપણે અટાણે ફટાફટ દવા છાંટી દઈએ. હાલો તો ભાઈ, આપણે અટાણે દવા છાંટી અને નવરા થઈ ગયા છે એ નાહી ધોઈ અને આંબારિયા એમાં આપણે ગેરું મારી દીધો છે. કેમ કે મિત્રો, આપણે ગેરું મારી દીધો છે, આપણે અહીંયા ઉધીને એવું વધારે લાગે, કેમ કે અમુક ઝીણા મોટી જીવાત હોય એ પણ સડે છે, લાલ કીડીને એવું બધું. તો હિસાબે આપણા ખેતરમાં જેટલા ઝાડવા છે એટલા બધાય ઝાડવામાં જોવો આ કમ્પ્લીટ ગેરું અને સૂનો. આનાથી મિત્રો આપણે ઝાડવામાં ઉધી નથી લાગતી અને થડ ઉપરથી અમુક જીવાત સડે આમાં, તો એ જીવાત પણ નથી સડતી હવે. તો આ મારેલું હોય તો જીવાત પણ ન સડે જુઓ. અને ખાસ તો બસ આપણે ઉધીનું પ્રમાણ વધારે છે અહીંયા, એના હિસાબે આપણે ગેરું અને સૂનો મારી જ દઈએ છીએ, આપણે દર વર્ષે મારીએ છીએ. મિત્રો, આંબા તો અમુક આપણા બહુ ફૂટી ગયા હતા અને અમુક આંબા રહ્યા એ હજી ફૂટતા આવે છે. અને મિત્રો, આ આંબો રહ્યો એ આપણે વિડીયો બનાવ્યો હતો હમણાં આની પહેલાંના વિડીયોમાં, તો એ આમાં ઓછા મોર દેખાતા હતા. આંબો ફૂટી ગયો છે આ પણ. મિત્રો, આ કલમ રહી એ આપણે ખૂટા કલમ છે અને આ કલમ રહી એ આપણે ભેટ છે જુઓ, તો આ પણ ઓછી ફૂટેલ હતી. તો મિત્રો, પાણી પાયા પછી આપણને એટલો ફાયદો થયો છે જુઓ, કેમ કે બધી કલમ જે થોડા થોડા મોર રોકાણા હતા એ બધા મોર અટાણે નીકળી ગયા છે જુઓ. આપણે આ લીમડા છે જુઓ શેઠે, તો આપણે લીમડામાં પણ મારી દીધો છે ગેરું ને સૂનો. તો મિત્રો, આ રાવણાનું ઝાડવું છે, આમાં ગેરું મારી દીધો છે, નકર આમાં ઉધી બહુ હતી. મિત્રો, ખાસ તો આપણે આ ઝાડવાને લાગી ગયા એટલે 101 નંબર આવવા માંડ્યો અને ઝાડવું આપણને એકદમ જોરદાર ગમે અને ઝાડવાની ડિઝાઇન પણ આપણે કહી શકીએ કે એકદમ જોરદાર થઈ ગયા છે. તો મિત્રો, આપણને ફાયદો તો થાય જ છે મારવાથી ગેરું અને સૂનો, અને આપણા ઝાડવામાં પણ એકદમ રધી આવી જાય જુઓ.
આ રહ્યો આપણો હરગવો, કેમ કે હરગવો રહ્યો એ એક વરદીનો જ છે, તો પણ અટાણે એમાં હરગવામાં પણ ફૂલ બહુ આવી ગયા છે. તો જુઓ મિત્રો, અટાણે આમાં પણ ફૂલ બહુ આવ્યા છે, કેમ કે આ હરગવો રહ્યો એ આપણે વરહદીનો જ છે અને વૈધ પણ બહુ કરી છે આની છે. તો મિત્રો, આપણે જે ગુવાર વાવ્યો હતો એને થોડીક ટાઈટ નડી ગઈ છે, એના હિસાબે દબાઈ ગયો છે. તો જુઓ મિત્રો, આ રીતનો ગુવાર છે અને આ રીતનો બરતો જાય છે, કેમ કે હમણાં ટાઈટનું પ્રમાણ વધારે છે એટલે પાવાનું તો ભાઈ ઝાઝો ટાઈમ ત્યાં બંધ કરી દીધું છે, કેમ કે પાઈએ એમાં અને વધારે આ ગુવાર બરતો જાય, ટાઈટ બહુ નડે ગુવારને. તો બીજો ક્યારો છે એમાં થોડોક આપણે ગુવાર સારો છે અને જો હજી તો ઝીણકો છે તો આમાં ફાલ પણ બધા ગુવારમાં લાગી ગયો છે. જો આ રીતનો ફાલ લાગી ગયો છે અટાણે. ભાઈ હવે પાહું એટલે આપણે ગુવાર બરી જાય, કેમ કે હવે આપણે 5-6 દી ખોભરી જાહું ભાઈ પાવામાં. હાલો મિત્રો, તો હવે આ વિડીયોમાં એટલું જ. તો હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.